આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
Valsad શહેરમાં ગ્રીન પાર્ક, બંદર રોડ સહિતની મસ્જિદોમાં તથા ઈદગાહમાં ઈદની નમાઝ પઢી ઈદના પર્વની ઉજવણી કરાઈ. તારીખ 11 એપ્રિલ ગુરુવારના રોજ 11:30 કલાકે મળતી માહિતી મુજબ આજરોજ સમગ્ર ભારત દેશમાં ઈદના પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે રમઝાન માસના 30 રોજા પૂર્ણ કરી ગતરોજ સાંજે ચાંદ જોયા બાદ મુસ્લિમ બિરાદરો દ્વારા આજરોજ ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં વહેલી સવારે મુસ્લિમ ભાઈઓ દ્વારા વલસાડના ગ્રીન પાર્ક વિસ્તાર, બંદર રોડ સ્થિત જુમ્મા મસ્જિદ, સુદાનગર, ગરીબ નવાઝ, ધોબી તળાવ, શાહપુર વિસ્તાર, નાના તાઈવાડ, મોટા તાઈવાડ સહિતના વિવિધ વિસ્તારોમાં આવેલી મસ્જિદોમાં તથા ઈદગાહ ખાતે નમાઝ પઢી એકબીજાને ગળે મળી ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન વલસાડના ગ્રીન પાર્ક વિસ્તારમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ફરજ પર હાજર પોલીસ કોન્સ્ટેબલ સહિત પીએસઆઈનું સન્માન કરવામાં આવ્યું હતું અને બંદર રોડ સ્થિત જુમ્મા મસ્જિદ ખાતે યુવાઓ દ્વારા તમામ લોકોને દૂધ, કોલ્ડ્રિંક પીવડાવી ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી.